ગયો.
એટલે ટ્રેક્ટર વાહી જ કાઢજો.
મારા અહીંથી જ કાઢવાનું, તમે તો પાઇપો નાખતો તો.
એ નહીં, આ વાવેતર જોતા જ નહીં.
નહીં જોવાનું, નહીં જોવાનું, મારો રસ્તો છે ઈકન જ મારા બાપાએ કીધું છે.
તમારા કાકા કીધું વચમાં આંકવાનું,
મારા બાપાએ કીધું કે જો રસ્તો હોય ઈકનથી જ કાઢવાનું, હું મારા બાપાને લઈને આવું છું.
પણ નહીં, તમે તો ઓય ગાલો તો થોડું ચાલે,
જો જો તમે નરો છો ગામમાં, તમે નરો છો, બધા તમે જ મને નરો છો.
નકોમ પડે.
મારા બાપાને હું બોલાવીને આવું છું.
તમારો રસ્તો જો છે કાયદેસરનો, સાચું બોલવાનું.
મારા બાપો કે છે, મારા બાપો કે છે,
બાપો કે એટલે હસુ પણ ના પ્યાઈ જવાનું.
મારા બાપો કહે એટલે જે થાય એ તમારે કરવાનું છે. મારા બાપાને હું બોલાવીને લાવું છું.
આ નિકો મારા હવારોનો શેડવા જો હજુ સુધી આવ્યો નહીં, ચાંદનો જો છે, એને ફોન બોન કરવો પડશે મારે. એની વાટ જોઈ જોઈને થાક્યો ખાવાનું.
અલે આ કળવાજી, તમારો છોકરો છે જો?
હા બોલો ભાઈ અદાજી. એ ટ્રેક્ટર શેડવા ગયો છે.
અલે આ મારે ખેડવાનું તું ને.
એ હવે આવવાનું કહેતો હતો, તે હવે આવતો છે.
કેટલી વાર લાગશે? મારે ખેતરે હું કઈ હજી શું કરવાનું?
હવે એ કહેતો હતો કે 3-4 વીઘા શેડવાનું છે ભાઈ, એટલે હા એટલે ફોન કરું છું હું, બરાબર?
બોલાવો બોલાવો, હટ હેડો.
એટલે તમારે શેડવા મોકલું પછી તમારું.
હા હા, કેટલી વાર લાગશે આમ?
વાર તો હવે નક્કી ના કહેવાય, તો શેડવા જો જાય બીજે શેડવા જાય, કોનું નક્કી?
હાલો, મને ફોન કરો જલ્દી આવે.
ફોન કરું હું હો, ફાઇનલ ફાઇનલ ફોન કરું, ફોન કરું એટલે આવે એટલે ફોન કરું.
મારા ખેતર હાલ શેડવાનું ફૂંકાઈ હેડ્યું.
એટલે મારો છોકરો કેટલા રહ્યો? આ તો હજુ આ ઘરાકે ઘરાક આવવામાં તો કેટલી સિઝન ફૂલ ચાલુ છે ને, એને હજુ ટાઈમ મળતો નહીં. ચાંદનો શેડવા જો છે, આ તો ટાઈમ જ મળતો નહીં. ફોન કરું હવે, એને કેટલા રહ્યો હવે આવે એટલે એને લઈને જઉં. પેલા આ તા ઈવન શેડવાનું છે તે કહું ભીગો શેડી આવજે. એ નવરો જ પડતો નહીં આખો દાડો, એને શિકાર શું કરતો હોય છે.
મામા મામા, પણ મારા કાકો મને ટ્રેક્ટર નહીં નાખે છે તા.
હા, એવું છે. અલ્યા એનું છે થોડું તો ને તને ના કરવા દે.
પણ એના ટ્રેક્ટર નહીં નાખું કરવાનું આ એક ચોકામ ભાઈ, પણ ચોકામ ભાઈ છે ટ્રેક્ટર, ચોકામ ભાઈ છે, તમને ખબર છે?
અલ્યા નકશામાં આપણો રસ્તો છે ઈ કરાવવાનો.
મારા હંગાત મારા હંગાત
ચોકડ છે હેડ, હું તારા અંગત માથાકૂટ કરે હેડ હેડ જાય, એની ખબર લઉં. આજ આજે કેટલા સાહેબ હતા મને એને આજ એના ભૂકા કાઢી નાખું છું આજ.
મેં આ નહીં મારા કાકો મેં
હા હા, ટ્રેક્ટર લઈને આવી ગયા જો કે જો.
આ કાકા, આ ટ્રેક્ટર
એ નહીં પણ ચોકન કાઢ્યું તમે નેતે નેતે.
અલ્યા આ ખેતરનો શેઢો હોભળ, તને કહું, તું મારા છોકરાને ચમ ઘરમાં કઈ કઈ કરી લે?
આમ બાપા બોલે ને આયા બેટી તો. એટલે બાપો શું કરશે? એટલે શું કરવું તમારે?
એમ નહીં, આ ટ્રેક્ટરનો શેઢો તું વિચાર કર, પેલું ખેતર મારું હા અને આ ખેતર તારું હલે.
એમ નહીં, તમે કેટલો નાખ્યો ટાયર? આ ટાયર જોજો તમે.
હું ટાયર
આ ચોકન ચાય ચોકન
આ એ નહીં, તમે બાપો છો પણ ટ્રેક્ટર છે આ પૂરો વીઘો કપાઈ ગયું.
પેલો થોભલો નહીં નડાયો?
હું નથી કહેતો મારા બાપુ બુદ્ધિ
ચોકડ કપાઈ ગયો, લઈ લેજે માર માંથી પૂરો વીઘો.
પણ જોવો તો ખરા. પણ એમ નહીં, આ જોજો કોણ જો આ કેટલા નાખ્યું છે, પૂરો વીઘો કપાઈ ગયો.
ચોકડ કપાઈ ગયો લે.
તમે ક્યાં હું ક્યાં છોકરા મેલ્યો?
કાકા માથા કરશો નહીં મારા છોકરાને, ગાલ ખોટી ઝૂ પડશે પછી, ખબર નહીં હોય
મેં મેં પાઇપ નતો નાખ્યો.
એમ નહીં, વ્યવસ્થિત હેડો યાર, વ્યવસ્થિત.
ઝૂ પડશે પછી ખોટી. વ્યવસ્થિત તમે એવું વ્યવસ્થિત તમે નહીં કે અમારે તમને લઈ જતા.
પણ એવું નહીં, તમે હોક બાપો રહ્યા પણ તમારા
બાપા, એ બાપા, પેન પાઇપ નતો નાખ્યો હું કપાઈ ચોકન હોમે વાળે એ કઈ તમે કહેતા હતા પણ તમે હતા નહીં.
હા, ઓવા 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 ઈકડાનો દાદાગીરી કરતો તું ઈકડ તું ઈકડ દાદાગીરી નતો કરતો લે, ઈકડ નતો કરતો તે બાપાનું બોલાય જ લાવે તાને તું.
એટલે તમે એવું કહેતા મન એમ નહીં, બાપા બોલાય એટલે આવું કર્યું બાપા. એમ નહીં, રસ્તા તમે રસ્તો જો
અલે તાર ભત્રીજો નહીં યાર? હા, તાર
મારા કાકો તો યાર
પણ તમે એમ નહીં, એમ નહીં, તમારે શરમ આપી દો લગે, થોડી શરમ રાખો.
ભત્રીજો નહીં? તને શરમ આપી તો તને બહાર નીકળ. પકડ.
પણ તમે હજુ મને વાળજો, હું નહીં વાળજો.
હું હતું પણ તું મારાથી નેનો લે, તને શરમ આપી દો.
પણ વાત આપણે બે
મારા છોકરા તું વારે કઈ માર માર કર્યો તે.
કાકા,
પણ છોકરા લીધા આપણે ના લડાય યાર.
એ કાકા માર્યા કાકા મને આજે મને તો નાનો તો મને તમે ખબર છે.
અલે મારા છોકરો ના બોલે ને એ તો આ તો
ભાઈ નહીં કહેતો આમ પડી જવાનું.
આ તો વછો આ કાકા મારે કાકા મારે તો એવો મારો
કાકાને મારતો
કાકા હું થયું કાકા મેં પાઇપ નતો અહીંયા ભગવાન માં તો હું
લે નહીં,
અરે
પકડું છું.
પણ તમારા છોકરા ના જો, પણ તમે તો સમજો કે નહીં સમજો યાર.
મારા છોકરો તો અરે એ તો નેનો હલે, તને
એમ
મને
ખબર નહીં પડતી.
નહીં, પણ તમે
એ કાકા,
અરે
એ કાકા, માર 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 માર
હારું એરંડા બેરંડા હારા થયા છે, વરસાદ વરસાદ આ.
ત્યાં વરવાજી, પેલા કાકો ભત્રીજો લડ્યા.
બોલો બોલો કીર્તિભાઈ. સકળ અલે આ ભૈયાનો હારો એ લોકોનો ત્રાસ જ નહીં ગયો.
હા, લડ્યા. હેડો ને. પણ શું કરે કયો, હટજો હાલ તમારે.
હા હેડો હારું સમાધાન.
કાકા કાકા
અરે હું અલે
પણ
નતા જવા
અલ્યા ઓય કડવાજી.
અલ્યા, મહી નાખ્યો મને.
હોભળો, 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 હોભળો.
પડી ગયો.
અલ્યા, ઊભા કરો, ઊભા કરો, ઊભા, મારી વાત હોભળો લ્યા.
અલ્યા, પડી.
અલ્યા, આ તો ધંધા નહીં મારી વાત.
એ ભાઈવાજી, આ ભાઈવાજી,
ભાઈ,
શું થયું? વાતમાં શું થયું કડવાજી?
અલ્યા, હું કશું મને
આ દર વખત આ રહ્યો ને.
શું હતું કડવાજી? આયા તા બોલાવા, કોઈ માથાકૂટ થઈ છે? શું હતું?
જો તમને કહું, તમે ગોમના આગેવાન કહો બરાબર, તમારું મૌન અમે રાખીએ.
હા બોલો. હા બરોબર બરોબર
હવે લડવામાં કોઈ નહીં. આ મારો છોકરો ટ્રેક્ટર લઈને નીકળ્યો, એમાં ખાલી એક ટ્રેક્ટર એના ખેતરમાં પડ્યું, એમાં એનો એંગા ઝઘડો કરાવું.
બરોબર. આનું ટ્રેક્ટર છે, તમારું છે, બરોબર. કાલ યુવાને હેડવાનું તમારે. આ ભાઈ ભાઈઓમાં આ બધા આ બધું બખાડા બધું ના સારું યાર.
હા બરોબર, તમારી લાખ રૂપિયાની વાત સાચી છે.
હા પણ હળી મળી દો
અમે હવે હા તે કશું હતું ને, અમે એવું એને બોલશું નહીં બરાબર, પણ એને કયો બરાબર બે શબ્દો કહે, એ ના બોલો મન.
બસ. એ તો નહીં બોલ, તમે બોલ ના.
તો જો તો એ નહીં, આપણે વાયેલું હોય ના નખાય.
હા રહું નહીં બોલ, બસ હળી મળી બધા રહ્યો
કોઈ નહીં વણ રસ્તો હોય કે હેડ તો.
હા હવે નહીં નાચેડો
બસ. ના એ તો હવે હળી મળી રહ્યો. હવે બહુ બહુ બખાડા ના હારા.
ભાઈ, એમ રહેજો
ભાઈઓમાં પેલી એ કરી છે
હા, આવા ને આવા રહીશું બસ.
હો,
લ્યો.
બસ બસ.
બધા ભેગા મળીને રહીશું.
અમારો વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દાદાબા.
જય દાદા બા.